તો Heatwave અને પર્યાવરણની જાળવણીના મુદ્દે સીએમનું નિવેદન. પર્યાવરણને બચાવવા માટે વધુમાં વધુ વૃક્ષો વાવવા માટે મુખ્યમંત્રીએ અપીલ કરી. Heatwaveથી બચવું હશે તો પર્યાવરણને બચાવવું પડશે. જેટલા વધુ વૃક્ષો વાવશો તેટલું પર્યાવરણનું જતન થશે. આ સાથે સીએમએ એ પણ જણાવ્યું કે વૃક્ષારોપણ સિવાય આપણી પાસે બચવાનો કોઈ જ રસ્તો નથી.
એન્વાયરમેન્ટ માટે સાહેબે મિશન લાઈફ આપ્યું છે, એ એના માટે જ છે કે ભાઈ આપણે રોજબરોજની લાઈફમાં પર્યાવરણનો ખ્યાલ રાખીશું તો જ આજે બસો બસો દિવસની હીટ વેવ ખાસો અત્યારે ખાલી ચાર દિવસની હોય છે તો આગા પાછા થઈ જઈએ છે, તો પેલામાં શું થશે એવો વિચાર કરશો તોય કદાચ આપણે નહીં કરીએ. પણ આ એની ઉપર પૂરતું ધ્યાન આપી અને પર્યાવરણ જેટલું ઝાડ પાન જ્યાં લગી શકાય ત્યાં, ખુલ્લું હોય ત્યાં તમે દરેક જગ્યાએ ઝાડ લગાડ લગાડ કરશો. આનાથી બીજો કોઈ રસ્તો નથી, અહીં મેં બીજો કોઈ રસ્તો નથી. એટલે તમે એનર્જીમાં જ્યાં ગ્રીન થઈ શકે ત્યાં એ કરીએ, પણ આ ઝાડ તો જેટલા બને એટલા લગાડતા જઈએ તો જ એની અંદરથી નીકળાશે.